ગુજરાત જોડો યાત્રા આજે પહેલી તારીખે સમગ્ર ગુજરાતમાં જિલ્લા પંચાયત વાઇઝ ચાલુ થઈ છે. તો અહીંયા મોટી કુકાવાવ મુકામે ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના સંગઠનના મહામંત્રી ભાઈ મનોજભાઈ, અમારા જોઈન્ટ સેક્રેટરી રાષ્ટ્રીય રાજુભાઈ સોલંકી, અમારા પ્રદેશનું આખું જે જોઈનિંગ કરે છે ભાઈ દીપકભાઈ, અમારા જિલ્લાના પ્રમુખ નિકુંજભાઈ, હિરેનભાઈ, અમારા સુખાભાઈ જેડી, અમારા યુવા પ્રમુખ રાહુલ, આજે જોડાણા વિજયભાઈ, ભાઈ નીતિનભાઈ, ભીખુભાઈ, તમામ કાર્યકર્તાઓને હું આવકારું છું. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનના ત્રીસ વર્ષ થયા છે. ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસ પાર્ટીનું શાસન હતું. જ્યારે બદલાવ આવ્યો, માનગઢનો હત્યાકાંડ થયો, તે પછી ગોંડલની અંદર પોપટભાઈ સોરઠિયાની હત્યા થઈ, તે પછી રાજકોટની અંદર વલ્લભભાઈ જે આપણા આરોગ્ય મંત્રી હતા, આ ખૂન થયા. તે પછી આ ગુજરાતની રાજનીતિમાં બદલાવ આવ્યો અને કેશુભાઈના આગેવાની નીચે આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું. જેણે ભોગ આપ્યો હતો એ તો બધા અત્યારે સાઈડ લાઈન થઈ ગયા છે. અત્યારે તો સિંહની પથારીમાં શિયાળી આળોટે છે. ગુજરાતની અંદર લોકોને અપેક્ષા હતી કે આ ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે, ગરીબ માણસ એની ગરીબી દૂર થાય. ખેડૂતોને એમ હતું કે અમે કંઈક સમૃદ્ધ થાઓ, સમૃદ્ધ થાત, સો ટકા થાત. કેશુભાઈનું સપનું હતું, જેમ સરદાર વલ્લભભાઈ પટેલનું સપનું હતું કે સોમનાથનો જીર્ણોદ્ધાર, સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથનો જીર્ણોદ્ધાર કર્યો. આવું જ કંઈક સપનું હતું કેશુભાઈ પટેલનું કે કલ્પસર, જે ગુજ સૌરાષ્ટ્રની જીવાદોરી હતી, પણ આને તો ખેડૂતની આવક ડબલ કરવાની વાતો કરી, દેણું ડબલ કર્યું. જો અત્યારે સ્થિતિ આઝાદીના સિત્તોતેર વર્ષ થયા, ખેડૂત લાઈનમાં ઉભો રહે ભટકે છે, આધાર કાર્ડ દઈને બે ઠેલી પાંચ ઠેલી ખાતર આપે છે. દાર ગુજરાતમાં દારૂ બંધી છે, દારૂ લગભગ બધે મળતો હોય છે. કોઈ ગામ ખરું બાકી આમાં કે ગામમાં નથી મળતો એવું ગામ ખરું? કુકાવાવ તાલુકાનું બધે મળે છે, માતાજીની દયા છે. ગુજરાતની અંદર સત્યોતેર વર્ષ પછી જો ખેડૂત બિચારો હોય તો આઝાદી છે ને, આઝાદી કહેવાની. ખાતરનો ભાવ વધારો ઉતરો ઉતર થતો જાય છે, જંતુનાશક દવા અને એમાં હવે તો દવાની ડુપ્લિકેટ ફેક્ટરીઓ, ખેડૂતને આર્થિક કંગાળ થતા જાય છે. આની ઉપર કોઈનો કરપ કે વોલ્ટ નથી. ભાવ ખેડૂતનું ઉત્પાદન આવે ત્યારે ખેડૂતનો ભાવ મળતો નથી. ગુજરાતની અંદર બે હજાર બાવીસની વિધાનસભામાં કેજરીવાલ સાહેબે કીધું હતું કે અમે ખેડૂતોનું દેણું માફ કરીશું, બસો યુનિટ વીજળી આપશું, લોકોને ઘરનું ઘર આપશું.
મહિલાઓને એક હજાર રૂપિયા આપશું, જે બેરોજગારો છે એને ત્રણ હજાર રૂપિયા આપશું, મોલા ક્લિનિક બનાવશું, ઘણી જાહેરાત કરી હતી. ત્યારે આ લોકો ત્રીસ વર્ષથી જે શાસનમાં છે એણે હાસી મજાક ઉડાડી હતી, મફતની રેવડી કીધું હતું ને બધાએ. તો આજે તમે જે ચૂંટણી જીતા રાજસ્થાન ને મધ્યપ્રદેશની, ત્યાં શું તમે કીધું? પાંચસો રૂપિયા બાટલો આપ્યો, મહિલાઓને એક હજાર રૂપિયા આપ્યા, બસો યુનિટ વીજળી આપી, તો આ તમે ખેરિયાત ત્યાં કરી નથી? તો એ મફતની રેવડી નથી? ગુજરાતમાંથી તમે રાજકારણનો પગ પેસરો કરી અને દિલ્હીનું શાસન લીધું છે અને ગુજરાતને જ્યારે જનતાને આપવાનું થાય ત્યારે તમે મુખ ફેરવો છો. હમણાં જ પેકેજ જાહેર થયું છે, ખ્યાલ હશે તમને બધાને. બે હજાર ચોવીસ ઓક્ટોબરમાં જે અતિવૃષ્ટિનો જે વરસાદ થયો હતો, ગુજરાતમાં પાંચ જિલ્લાને પેકેજ આપ્યું છે, અમરેલી જિલ્લાનો સમાવેશ છે. મગફળી અને સોયાબીનને બાકાત કર્યું છે, ખાલી કપાસ લીધો છે. એના ફોર્મે પંદર તારીખથી ભરવાના હતા, પણ હજી ક્યાંય ગામમાં આ જિલ્લામાં ફોર્મ લગભગ ભરાણું નહીં હોય, મને ખ્યાલ નથી. ક્યાંય કોઈ ઓનલાઈન ફોર્મ કે ઓફલાઈન કે ક્યાંય ભરવાનું ક્યાંય ઠેકાણા નથી. લોકોને ગુમરાહ કરવાના, ખોટું બોલવાનું, વારંવાર ખોટું બોલવાનું, આ બધાને ઓળખી જાય છે. ઓળખવાનો સમય આવી ગયો છે. વિસાવદરની ચૂંટણીથી પછી ગુજરાતની આત્મા જાગ્યો છે. ગુજરાતની રાજનીતિ બદલાવો. હમણાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, સારો અને સક્ષમ ઉમેદવાર મૂકી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરાવો એટલે વિનંતી અપીલ કરું. વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર કાંતિભાઈ. હવે મેં જેમનો પરિચય તમને આપ્યો તો આવ્યા તે પહેલાં કે ભાઈ રાજુભાઈ સોલંકી, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી, ગુજરાત પ્રદેશના કાર્યકાલીન પ્રમુખ અને માંધાતા સંગઠનના પણ પ્રમુખ છે, સામાજિક અગ્રણી છે. એમને કહીશ કે એ બે શબ્દો આપણને કહે. રાજુભાઈ સોલંકી.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજના ગુજરાત જોડો જનસભા અભિયાન ખાસ કરીને મોટી કુંકાવાવ ખાતે ખૂબ જ મોટી જનમેદની કુંકાવાવ સહિત આજુબાજુના ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીની વિચારધારાને સમર્થન આપવા અને આમ આદમી પાર્ટીના વિચારોને સમર્પણ કરી અને આમ આદમી પાર્ટીની સાથે જોડાવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં જુદા જુદા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો આજે ઉપસ્થિત છે. સૌ પ્રથમ તો તમામને આ તકે હું આવકારું છું. તેમજ આજના આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન મંત્રી એવા ભાઈ શ્રી મનોજભાઈ સોરઠિયા, જેણે વિસાવદરની ઇલેક્શન જે અશક્ય લોકો માનતા હતા, આખા ગુજરાતના લોકો એવું માનતા હતા કે આ તાનાશાહી ભારતીય જનતા પાર્ટી, આ હિટલરશાહી ભારતીય જનતા પાર્ટી, સામ દામ દંડ ભેદની નીતિથી ચૂંટણી ચૂંટણી લડવાવાળી ભારતીય જનતા પાર્ટી જે કરોડો રૂપિયા ઉડાડતી હોય અને એવી રીતે ચૂંટણી જીતતી હોય એવી ભારતીય જનતા પાર્ટી, જે દારૂની રેલમછેલ કરી અને ચૂંટણી જીતતી હોય એવી ભારતીય જનતા પાર્ટી, આ ભારતીય જનતા પાર્ટીની સામ દામ દંડ ભેદની નીતિની સામે મનોજભાઈ સોરઠિયા, જેણે micro management, micro planning, team management અને પોતાની કુશળતા, જેને કહેવાય ને કે પહેલાના રાજા રજવાડાઓ યુદ્ધ જીતવા માટે સારો સેનાપતિ મેકતા હતા. જેનો સેનાપતિ સારો હોય, જેનો સેનાપતિ બુદ્ધિશાળી હોય, જેનો સેનાપતિ કુશળ હોય, એ રાજાનો વિજય થતો હતો, એ રાજ્યનું એ રાજ્યનો વિજય થતો હતો. એવી જ રીતે આમ આદમી પાર્ટીના સેનાપતિ અને જેણે વિસાવદરનું ઇલેક્શન ખૂબ સરળતાથી જીતાડી દીધું એવા ભાઈ શ્રી મનોજભાઈ સોરઠિયા, એવા જ દિલ્હીથી પધારેલા ગુજરાતની અંદર આગામી જે ઇલેક્શનો છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે બે હજાર સત્યાવીસમાં વિધાનસભા હોય, માનની શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબે ખાસ દિલ્હી અને પંજાબથી ચુનંદા નિરીક્ષકો અહીંયા ગુજરાતની અંદર ઉતાર્યા છે. એમાંના એક દીપક આહુજા સાહેબ, એવા જ અમરેલી જિલ્લાનું જેને સુકાન સોંપ્યું છે અને યુવા અવસ્થામાં જેણે ખૂબ સારી સારી રીતે અમરેલી જિલ્લાનું સુકાન સંભાળ્યું છે અને અમરેલી જિલ્લાના પ્રમુખ એવા ભાઈ શ્રી નિકુંજભાઈ જેડીભાઈ જેડીભાઈએ પણ વિસાવદરના ઇલેક્શનમાં રાત અને દિવસ એક કરીને પોતાનો પરસેવો અને ખૂન રેડીને ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવામાં પોતાનું ખૂબ મોટું યોગદાન આપ્યું છે. મિત્રો.
તો કે દિલ્હી અને પંજાબના કામગીરીની તમને ખ્યાલ જ હશે. વધારે વાત કરીએ તો વિસાવદરમાં કામગીરી ચાલુ થઈ ગઈ છે. તો હવે આમ આદમી પાર્ટી ભવિષ્યમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કઈ રીતની કામગીરી કરવા માંગે છે? તો કે આપણા વિસ્તારના યુવા મારી જેવા ભણેલા ગણેલા અને તમારા ગામમાંથી તમે વડીલો, અહીંયા તો અત્યારે હાલમાં લગભગ મોસ્ટ ઓફ વડીલો જ છે, તો તમારા ગામમાં જે મારી જેવા અને આ હિરેનભાઈ છે, ધર્મેશભાઈ છે, આ વિજયભાઈ છે, એવા અનેક યુવાનો છે જે તમારા ગામમાંથી તમે યુવાનો આપો અને આ દેશ અને આ ગુજરાતની આપણે રાજનીતિમાં પરિવર્તન કરીએ. કેમ કે યુવા છે એ જ આ દેશ અને રાષ્ટ્રમાં પરિવર્તન કરી શકશે. કેમ કે ભણેલો ગણેલો યુવાન હશે એ જ નેતૃત્વ પૂરું પાડી શકશે. હવે હું વધારે વાત નહીં કરું, કેમ કે મારે થોડુંક કામગીરી છે અને આગળનો દોર હવે આગળના વક્તાઓ સંભાળે.
આપણી વચ્ચે હું નિલેશભાઈ વામજાને વિનંતી કરું કે અત્યારે સભાને અનુરૂપ બે શબ્દ કહેશે. આવો મેહુલભાઈ.
અત્રે ઉપસ્થિત શ્રોતાગણ, મંચ ઉપર ઉપસ્થિત આપણા જે આમ આદમી પાર્ટીના કોર ટીમના સદસ્ય છે તેમનું તમને બધા એનું હાર્દિક સ્વાગત કરું છું. તમે જે લોકો અહીંયા અમારા આમંત્રણને માન આપીને આવ્યા છો, તમારું હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું છું. મિત્રો, ગુજરાતના રાજકારણની અંદર પરિવર્તનની શરૂઆત જો આપણે કહીએ તો એ થઈ ચૂકી છે. ગુજરાતનું ત્રીસ વર્ષ જૂનું રાજકારણ ભાજપનું રાજકારણ કહેવાય. ભારતને આઝાદી મળી ત્યાર પછી ભારતની અંદર કોઈ મોટા પક્ષ તરીકે કામ કરતું પક્ષ હોય તો એ હતો કોંગ્રેસ પક્ષ. ગુજરાતની અંદર પણ આઝાદી પછી કોંગ્રેસે ઘણા વર્ષો સુધી શાસન કર્યું. છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસની આ રાજનીતિને આપણે લોકોએ ઘણી સારી રીતે જોઈ છે. એમની અંદરથી એમાંથી ધરાઈને આપણે એમાં પરિવર્તન માટે આપણે પક્ષને જાકારો આપી અને એક નવા પક્ષને આપણે સત્તા ઉપર બેસાડ્યો. એ પક્ષ હતો ભાજપ. ત્યારે ભાજપ